જય મંગલમાં, રામ રામ ને સીતારામ. એને આપણે આજે ચોખાના પાપડ બનાવવાના છે. એને આપણે કાલે દળું દળાવી લીધું હતું ચોખાનું અને આજે આપણે બનાવવાના છે. જો આપણે આંધણ મૂકી દીધું છે, હજી કાંઈ ગરમ થયું નથી. આપણે બનાવવાના છે ચોખા, એન કરતાં અડધું દોઢ ગણું આપણે પાણી લઈ લીધું છે. હવે આપણે આંધણ મૂકી દીધું છે અને હવે આપણે લોટ સરસ મજાનો સાળી લેવી. કાંઈ કસરું બસરું હોય એ વી આવે. હવે આપણે છે જીરું છે ને અધ કસરું આપણે વાટી લેવાનું છે, એટલે જીરાનો સ્વાદ આપણે પાપડમાં સરસ આવે. હવે આપણે જીરું નાખી દીધું અને આ ધાણા જીરું દળાવેલું છે એ નાખશું આપણે, અને બે ચમચી જેટલું મીઠું નાખશું અને આપણે ખારો એક ચમચી નાખી દઈશું. આપણે હંચળ પાવડે એક ચમચી નાખી દઈશું. એને આપણે આ બધું છે ને હલાવીને આપણે હલાવીને હવે જો આપણે પાંચ પાંચ દસ મિનિટ સુધી ફૂલ ઉકળવા દઈશું. એને હવે આપણે ઓલું થઈ ગયું છે ને હવે ધીમે ધીમે જો આવી રીતના આપણે હલાવતા હલાવતા લોટ નાખી દેવાનો છે અને ગાંઠો ન રહે ને એટલે ખૂબ મહેનત કરવાની છે આપણે આમાં આજે. અને જેટલી એલર્જી હોય ને એટલી આજે આપણે વાપરી નાખવાની છે, તૈયાર આપણે આ પાપડની ખીચી તૈયાર થશે. હવે જો આપણે ખીચી આવી રીતના બહુ હલાવવાની છે, કેમ કે રે નહીં લોટ ક્યાં સુધી. હવે આપણે પાંચ મિનિટ સુધી આપણે ઢાંકી દેવાનું છે. જો આપણે પાંચ દસ મિનિટ થઈ ગયો, આપણે હલાવી લેવી છે સરસ મજાનું. તપેલું ગરમ છે, એને હલાવવાનું ગરમ છે. એને આયુષ તો આજ તો આપણને મદદ કરાવવા કાંઈ આવતો નથી. એને પાપડ ખાવા હશે તો રૂપાળો બેહી જશે પેલા. એને ખીચીને અડધી કલાક થઈ છે બફાતા અને આજ તો સરસ થઈ છે.
અને હવે આપણે કોથળીમાં નાખીને મછળી લેશું. જો આપણે કોથળીમાં ગરમ ગરમ નાખીને અને ગરમ છે આવી રીતના મછળી લઈશું. પછી આપણે કાથરોટમાં નાખીને મછળી લઈશું. આપણે જો કાથરોટમાં નાખીને મછળી લીધા છે. હવે આપણે ધાબા ઉપર ચડવાનું છે. જો હવે આપણે અગાશી ઉપર આવી ગયા છે. એને આ કાલની મમરી સુકાય છે. જો અડધી તો તળીને ખાઈ ગયા કાલની મમરી. એના હરગવો પાડ્યો હતો કાલે. જો લીલો લીલો હરગવો આ ત્યાં આજ આપણે તળીને બતાવશું હરગવો કેવો થયો છે. એ સરસ થયો છે. અને હવે આપણે પાપડનું લઈ લેવી ને તડકો પાછો વહી જાય. જો આપણે આ કસોરી લાવ્યા છે, હવે આપણે નાસ્તો કરી લેવી, કેમ કે કસોરી ઋતિ લાવી છે ગામમાંથી પડીકું એક. હમ હવે જો આપણે ગોળ ગોળ રાઉન્ડ કરવાના છે અને આવી રીતના બે બાજુ તેલ લગાવી દેવાનું છે. તેલ લગાવીને પછી આ મૂકી દેવાનું છે.
આજે મમ્મી આવશે આમ ત્યાં આપી દેતો. મમ્મી આજો.
જો આપણે એક બાજુ જો હું ગોળિયા વાળતી જા અને આરુષી છે ને એ પાડતી જાય છે અને આ ઋતિ હુકવતી જાય છે, હુકવવાનું થાકી અને ઋતિ હુકવતી જાય છે. અમે ત્રણ જણા કામ કરવી છે તે પાપડનું કામ થઈ જાય છે. એને ઘણું આમાં મુશ્કેલ પડે. જો કેટલા પાપડ તૈયાર થઈ ગયા છે, અડધો ખાટલો ભરાણો છે પાપડનો. જો આપણે મશીનમાં ગોળીઓ કરીને એને આપણે મૂકી દેવાનો છે. એને પછી આપણે મશીન વડે જો આવી રીતના દબી લેવાનો છે. એને સરસ મજાનો થઈ જાય તૈયાર. જો થઈ ગયો ને તૈયાર, પછી આવી રીતના આપણે સૂકવી દેવાનો છે. તો આપણે પાપડ વણાઈ ગયા છે. જો આ એક ખાટલો ભરાઈ ગયો છે અને આપણે આ વસ્તુ હવે આપણે બધી ભેગી કરી લીધી છે. એને જો આ બધું કામ એને આ બધું નીચે લઈ જવાનું છે. અને એક ખાટલો આપણે અહીંયા બહાર સૂકવી દીધો છે તડકાનો. એને આયુષ આપણે જો પતંગ ચકાવે છે. એને સરસ મજાના પાપડ સુકાઈ ગયા છે અને એકદમ કકડાન સરસ થઈ ગયા છે. એને આપણે કાસા ખાવી ને તોય બહુ મજા આવે છે. જો આયુષ.
હવે આપણે આ જબલામાં ભરી લેવી. એને આપણે પાપડ ભરી અને નીચે લઈ જઈએ. એને અમારે કાંઈ વરસાદનું છે નહીં, અને બધે બહુ વરસાદ સારો પડે છે. અમારે જેવા તેવા વાદળા દેખાય અને ગરમી છે કાંઈ. એને આયુષ તો આપણે બધા કામમાં મદદ કરાવે જ છે. આયુષ કેરી ખાતો જાય. જો આ નાના અમથા પાપડ છે પણ કેવા સરસ મજાના ફૂલીને થાય છે. જો સરસ મજાના ફૂલીને બહુ મસ્ત થાય છે. એને આપણે તેલ નિતારી લેવાનું છે, એટલે આપણે શીપટો લીધો છે સરસ મજાના. એને આ પાપડ ખાવાની બહુ મજા આવે છે. તૈયાર જ હોય ને પાપડ એવા જ બને છે. જો સરસ મજાના એને આ ટોપલામાં મળે ને એવા પાપડ છે, બહુ મજા આવે ખાવાની. મજાના પાપડ થઈ ગયા તૈયાર. અને આપણે જો આ વરસાદ આવતો હોય ને તો બહુ ખાવાની મજા આવે પાપડ. કા ઋતિ? અને ઋતિને તો બહુ ભાવે. અને ભાઈ તો છે આપણે પાપડ તો ખાય જ છે, જો બેઠો બેઠો. એને હવે આપણે વિડીયો એન્ડ કરી દઈશું અને તમે કન્ટિન્યુ રહેજો અમારા વિડીયોમાં. એને આવા નવા અમે વિડીયો બનાવતા રહીશું. એને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને કોમેન્ટ કરો. અને નવા હો ને તો સબસ્ક્રાઈબ કરો. બોલે એ બોલો ઘડીક બંધ બે આ બસ આ પડખે પડખે રે બોલો.
લાઈક કરો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. Bye bye.
હરખવાની વેફર અમે બનાવી છે, ચોખાના લોટની ઘણી બનાવી છે, પણ એટલી જ તળી છે. એને છોકરા તાજી તાજી ખાઈ ગયા છે. વેફર બહુ મસ્ત બને છે હરખવાની.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. Bye bye.
બોલ.